સૌથી પહેલાં તો મારા તમામ મિત્રોને મારા જય હિન્દ, જય ભારત. મિત્રો, ઘણા એવા નાના યુટ્યુબરો છે કે નવા યુટ્યુબરો છે, એ એવી નાની નાની અમુક એવી ભૂલો કરે છે કે ભૂલના કારણે એમની યુટ્યુબ ચેનલ ગ્રો નથી થતી અથવા વ્યૂઝ નથી આવતા અને છેવટે મિત્રો કંટાળીને પછી કામ કરવાનું બંધ કરી દે છે. તો મિત્રો, સૌપ્રથમ તો હું તમને કહેવા માગીશ કે માની લો કે તમે નવી યુટ્યુબ ચેનલ બનાવી, વિડીયો સારા બનાવો છો, અપલોડ કરી દીધા, પછી મિત્રો અમુક નાના યુટ્યુબરો હોય છે જે નવા હોય છે એ શું કરે છે કે કોઈ સગાવાલા સગા સંબંધીઓમાં એમની જે વિડીયોની લિંક છે એ પોસ્ટ કરી દે છે અથવા વોટ્સએપ કરી દે છે અને એમને ફોન કરીને કહે છે કે આ આપણી યુટ્યુબ ચેનલ નવી છે, તો આપણી યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, માની લો કે તમે તમારા ફેમિલી મેમ્બરમાં 50 લોકો છે, 50 લોકો જોડે તમે તમારી ચેનલ સબસ્ક્રાઈબ તો કરાવી દીધી, તમે વિડીયો પણ અપલોડ કરો છો. માની લો કે 7 મિનિટનો તમે વિડીયો યુટ્યુબની અંદર મૂક્યો છે અને મિત્રો જે તમે તમારા વિડીયોની લિંક મૂકી હોય અને જે તમે સબસ્ક્રાઈબર જે તમારી ચેનલને કરાવી હોય તમે, તો મિત્રો 7 મિનિટનો તમારો વિડીયો છે અને મિત્રો તમારો વિડીયો જે એ અમુક લોકો 1 મિનિટ કે 2 મિનિટ સુધી જોવે તો મિત્રો એનું જે સીટીઆર છે તો મિત્રો એ સીટીઆર ડાઉન થઈ જાય છે. તો સીટીઆર ડાઉન થાય તો મિત્રો પહેલું નુકસાન તો આપને એ પડે કે યુટ્યુબના અલ્ગોરિધમને એવું લાગે કે આ વિડીયોની અંદર કોઈ દમ નથી અથવા વિડીયો ક્વોલિટી અથવા વિડીયો સારો નથી, એટલે આને ઓડિયન્સ જોતી નથી. એટલે મિત્રો યુટ્યુબ શું કરે છે, તમારો વિડીયો આગળ બુસ્ટ કરતું નથી અને તમારો વિડીયો ત્યાં ને ત્યાં જ રહેશે. તો મિત્રો આવું ક્યારે નહીં કરવાનું. તમે જે વિડીયો અપલોડ કરો છો, તમારો વિડીયો જોઈને જે તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરે છે એ મિત્રો જે તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી છે, તો તમે મિત્રો ફેર નેક્સ્ટ ટાઈમ ગમે તે વિડીયો મિત્રો તમે અપલોડ કરશો તો એ વિડીયો તમારો પૂરેપૂરો જોવાના જ છે. માની લો કે તમારે 500 સબસ્ક્રાઈબર છે, એમાંથી 200 લોકોએ તમારો વિડીયો પૂરેપૂરો જોયો તો તમારું જે સીટીઆર છે એ ઓટોમેટિક વધી જશે. તો મિત્રો યુટ્યુબને એવું લાગશે કે તમે તમારો વિડીયો સારો છે, કન્ટેન્ટ સારો છે અને લોકો તમારા વિડીયોને બહુ પસંદ કરે છે. તો મિત્રો એ વિડીયો યુટ્યુબ માની લો કે 200 લોકોને બુસ્ટ કર્યો છે તો આગળ વળી નવા બીજા 200 લોકોને બુસ્ટ કરશે. તો મિત્રો આગળ બુસ્ટ કરતું જ જાય છે યુટ્યુબ અને તમારી એન્ગેજમેન્ટ સીટીઆર વધી જાય તો મિત્રો તમારા વિડીયોના વાયરલ થવાના ચાન્સ પણ વધી જાય છે. પણ મિત્રો અમુક લોકો એવી નાની નાની ભૂલો કરે છે જેને લઈને યુટ્યુબ ચેનલ ગ્રો નથી થતી, વ્યૂ નથી આવતા અને સબસ્ક્રાઈબર નથી વધતા. તો મિત્રો હું તમને સ્ટેપ બાય સ્ટેપ સમજાવીશ કે અમુક મિત્રો કેવી ભૂલો કરે છે. તો મિત્રો સૌથી પહેલી ભૂલ છે Consistency ન રાખવી. તો મિત્રો અમુક લોકો શું કરે, ઘણીવાર લોકો શરૂઆતમાં ઉત્સાહથી વિડીયો બનાવી દે, પછી એક બે અઠવાડિયા સુધી વીડિયો ના મૂકે. એટલે મિત્રો એમાં એવું થાય છે, તમે સમજી લો કે ઉત્સાહીથી તમે યુટ્યુબ ચેનલ બનાવી દીધી, વીડિયો પણ અપલોડ કરવાના ચાલુ કરી દીધા, તો મિત્રો અમુક અમુક ટાઈમ થાય એટલે પછી અમુક લોકો શું વીડિયો અપલોડ કરવાનું બંધ કરી દે છે. માની લો કે 10 દિવસ, 15 દિવસ, એક મહિનો, તો મિત્રો વીડિયો અપલોડ ના કરો એટલે પછી એનો મતલબ એવો છે કે તમારી ચેનલ છે ડાઉન થઈ જાય. પછી મિત્રો ડાઉન થઈ જાય એટલે પછી તમે ગમે તેટલા વીડિયો તમે પાછા અપલોડ કરો તો ચેનલને ગ્રો કરવું બહુ અઘરું છે. એટલે મિત્રો રોજ મૂકો કે અઠવાડિયામાં 2 વાર મૂકો, પણ રનિંગ રેગ્યુલર એક બે એક બે વિડીયા મૂકવા ચાલુ જ રાખો. તો મિત્રો એને લઈને શું થાય છે કે તમારી યુટ્યુબ ચેનલ છે ડાઉન નથી થતી. તો મિત્રો માની લો કે રોજ ના બનાવો તો 2-3 દિવસે એક વીડિયો અપલોડ કરો, વળી 3 દિવસે એક વીડિયો અપલોડ કરો, વળી 3 દિવસે એક વીડિયો અપલોડ કરો. કદાચ તમે 3 દિવસમાં અપલોડ ના કરી કહેતા હો તો 5 દિવસે, વળી 5 દિવસે. ઘણી એવી મોટી યુટ્યુબની અંદર ચેનલો છે, તો મિત્રો એ મહિનાની અંદર એક વીડિયો અપલોડ કરે છે, પણ મહિને એક વીડિયો અપલોડ કરે છે એટલે એમને વ્યૂ આવે છે લગભગ મિલિયનોમાં. તો મિત્રો એનો મતલબ એવો નથી, કારણ કે એમની જોડે શું મિત્રો ઓડિયન્સ છે, લાખોમાં મિલિયનોમાં ઓડિયન્સ છે, એટલે મહિને વીડિયો અપલોડ કરે તો પણ વ્યૂ આવવાના છે. અને આપણી ચેનલ નવી હોય તો મારો તો કહેવાનો મતલબ એક જ છે કે રોજે રોજ તમે પર ડે એક વીડિયો અપલોડ કરો તો બેસ્ટ છે. તો મિત્રો ભૂલ નંબર 2, ક્વોલિટી પર ધ્યાન ના આપવું. તો મિત્રો ઘણા બધા લોકો વીડિયો ફટાફટ ઉતાવળમાં બનાવે છે, એનું જે રિઝલ્ટ હોય છે બરોબર નથી હોતું, અથવા રિઝલ્ટ સારું હોય તો જે વોઇસ છે એની પાછળ જે બેકગ્રાઉન્ડ વોઇસ હોય છે, જે મ્યુઝિક રાખે છે, એ મ્યુઝિકનો વોઇસ થોડો વધારે હોય છે. તો મિત્રો તમે જે વિડીયાની અંદર જે બોલતા હો, માની લો કે હું આ વિડીયો જે બોલું છું અને પાછળ જે બેકગ્રાઉન્ડ મ્યુઝિક જો વધારે રાખું તો મિત્રો કોઈ પણ વ્યક્તિ વીડિયો જોતો હોય એ પૂરો વીડિયો જોવાનો જ નથી. એનું કારણ એ છે કે પાછળ બેકગ્રાઉન્ડ મ્યુઝિક વધારે હોય એટલે મિત્રો એમને વીડિયો પસંદ આવે જ નહીં. તો મિત્રો બેકગ્રાઉન્ડ મ્યુઝિક, મારું તો એવું કહેવું છે, બેકગ્રાઉન્ડ મ્યુઝિક તમે ના રાખો તો બેસ્ટ છે, કારણ કે તમે ઘણી બધી યુટ્યુબમાં ચેનલો જોઈ છે, એમાં લગભગ 99% લોકો બેકગ્રાઉન્ડ મ્યુઝિક રાખતા જ નથી. થંબનેલ કાચું હોય તો મિત્રો સૌથી પહેલાં તો થંબનેલ છે, કારણ કે જે આપણે વિડીયોને અપલોડ કરીએ જે મિત્રો થંબનેલ છે જે સારું હોય તો એના ઉપર લોકો ક્લિક કરે જ છે. તો મિત્રો જે આપણે વીડિયો અપલોડ કરીએ એમાં મેન મહત્ત્વનો ભાગ હોય તો થંબનેલ. પછી મિત્રો છે એડિટિંગ સારી રીતે કરવું. મિત્રો એડિટિંગ પણ બહુ મહત્ત્વનું છે વિડીયોની અંદર. પછી મિત્રો ભૂલ નંબર છે 3, ક્લિકબેટ વધારે કરવું. ટાઇટલ કે થંબનેલમાં એક વાત બતાવીને વિડીયોમાં બીજી વાત બતાવી નહીં. તો મિત્રો અમુક લોકો શું કરે છે, થંબનેલમાં માની લો કે કોઈ અજય દેવગનની પિક્ચર હોય તો થંબનેલ અજય દેવગનનું હોય અને અંદર જે તમે વીડિયો ચાલુ કરો એટલે ફિલ્મ પાછી અલગ જોવા મળે. એટલે મિત્રો થંબનેલની અંદર તમે જે પણ બતાવો છો, દર્શાવો છો એ જ વિડીયોની અંદર હોવું જોઈએ.
તો મિત્રો, એનું કારણ એ છે કે ઓડિયન્સ એમાં થોડો રસ વધારે ધરાવે છે. તો મિત્રો, જે તમે થંબનેલની અંદર બનાવો છો એ જ વિડીયોની અંદર હોવું જોઈએ. અને મિત્રો, ભૂલ નંબર 4, SEO. SEOનો મતલબ છે મિત્રો સર્ચ એન્જિન ઓપ્ટિમાઇઝ. તો મિત્રો, અમુક વખતે કેવું છે, ટાઇટલ, Description, ટેગમાં કીવર્ડનો સાચો ઉપયોગ ન કરવો, જેના કારણે વિડીયોની રીચ આવતી નથી. તો મિત્રો, ટાઇટલ, ટેગ, Description ભરવું એ પણ બહુ મહત્ત્વનું છે. મિત્રો, ટાઇટલ તમે યુટ્યુબની અંદર સર્ચ કરતાં જો તમને આવડતું હોય તો તમે યુટ્યુબની અંદર સર્ચ કરીને પણ ટ્રેન્ડિંગ ટાઇટલ લઈ શકો છો. અથવા મિત્રો, મારી જોડે ઘણી બધી એવી એપો છે કે SEO કઈ રીતે કરવો, ટ્રેન્ડિંગ ટાઇટલ કેવી રીતે લેવા. તો મિત્રો, એના વિશે પણ આપણે નેક્સ્ટ વિડીયોમાં બતાવશું. મારી જોડે ઘણી બધી એવી એપો છે, હું તમને સ્ટેપ બાય સ્ટેપ સમજાવીશ. પછી મિત્રો, ભૂલ નંબર છે 5, ઓડિયન્સ સાથે જોડાણ ન કરવું. તો મિત્રો, સમજો કે મારી એજ્યુકેશનની ચેનલ છે, કોઈ વ્યક્તિએ મને કોમેન્ટ કરી છે તો મિત્રો હું એનો જવાબ ના આપું, કોમેન્ટી ટેબનો ઉપયોગ ન કરવો. અને મિત્રો, તમે વિડીયો બનાવતા હો તો લાઇક કરો, શેર કરો, નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, એ પણ બોલવું બહુ જરૂરી છે. અમુક લોકો આપણે બોલીએ ત્યારે જ સબસ્ક્રાઈબ કરે આપણી ચેનલને. પછી મિત્રો, ભૂલ નંબર છે 6, કન્ટેન્ટ પ્લાન ન હોવો. તો મિત્રો, સૌથી પહેલાં તો પહેલાં તમને વાત કરી કે ઉત્સાહમાં ઉત્સાહમાં નવી ચેનલ ફટાફટ તો બનાવી જ દીધી તમે માની લો કે, પણ મિત્રો તમને સમજો કે તમારે મગજની અંદર 4-5 આઈડિયા છે, એટલે ઘણા તમે વિડીયો બનાવો, તમારા મગજની અંદરથી પછી 5-7 આઈડિયા જે હોય તે પૂરા થઈ જાય, એટલે પછી તમને એમ થાય કે હવે કેવો વિડીયો બનાવો. એટલે મિત્રો, ગમે ત્યારે તમે નવી ચેનલ બનાવો, વિડીયો બનાવો, તો મિત્રો તમને મનમાં એવું હોવું જોઈએ કે હું આ ટોપિક ઉપર વિડીયો બનાવીશ તો લાંબા ટાઈમ સુધી હું ચાલીશ. અને મિત્રો, રેન્ડમ વિષય પર વિડીયો બનાવવો એ બહુ જરૂરી છે. અને મિત્રો, અમુક લોકો તો કેવું કરે છે, આજે કોમેડી વિડીયો નાખ્યો, કાલ વળી માતાજીનું સ્ટેટસ નાખ્યું, પરમ દિવસ વળી કંઈક અલગ નાખ્યું, વળી પાછું કંઈક અલગ નાખ્યું. તો મિત્રો, આવી ભૂલ ક્યારેય નહીં કરવાની, કારણ કે મિત્રો તમે બધું જો મિક્સ કચરો તમારી યુટ્યુબ ચેનલની અંદર નાખશો તો ક્યારે વ્યૂ નહીં આવે, ક્યારે તમારા સબસ્ક્રાઈબર નહીં વધે. તમે 12 મહિનાની પણ 5 વર્ષ તમે જો મહેનત કરશો તો પણ કોઈ કામની નથી. તો એવો ખોટો ટાઈમ બગાડવો નહીં. તો મિત્રો, ભૂલ નંબર છે 7, ઘણા એવા યુટ્યુબરો છે કે નવી ચેનલ બનાવી અને 2-4 વિડીયો મૂક્યા, વ્યૂઝ ના આવે, સબસ્ક્રાઈબર ના વધે, એટલે નિરાશ થઈ જાય. અને મિત્રો, આ યુટ્યુબ છે એક મેરાથોન દોડ જેવું છે, આમાં તમારે થોડો ભોગ આપવો પડે, થોડું સહનશક્તિ રાખવી પડે. મિત્રો, મારી પણ એક ચેનલ છે જે યુટ્યુબની અંદર, એમાં મારે 1 લાખ ઉપર સબસ્ક્રાઈબર થઈ ગયા છે. મેં એની અંદર 2 વર્ષ જોરદાર મહેનત કરી છે, રાતના 2-2 વાગ્યા સુધીના ઉજાગરા કર્યા છે. ત્યારે મિત્રો મારે 1 લાખ અને 4-5 હજાર સબસ્ક્રાઈબર થયા છે અને ટૂંક સમયની અંદર સિલ્વર પ્લે બટન પણ આવી જશે. એના વિશે એના પર મેં વિડીયો આ ચેનલમાં બનાવેલો જ છે. અને મિત્રો, સિલ્વર પ્લે બટન આવશે તો હું સંપૂર્ણ માહિતી આપીશ તમને, એના પર એક અલગ video બનાવીશ. તો મિત્રો, કોઈ પણ વસ્તુ તરત ને તરત એનું રિઝલ્ટ આપણને નથી મળતું. માની લો કે આપણે અહીંયાથી ગમે ત્યાં, માની લો કે આપણે ત્યાં મોટા મંદિરે દર્શન કરવા ગયા, તો મિત્રો આપણે શરૂઆતમાં પહેલાં પગથિયે તો પગ મૂકવો જ પડે. ડાયરેક્ટ તો આપણે કોઈ જે માતાજીનો જે ગબ્બર હોય છે ઉપર તો નથી ચડવાના, એટલે પહેલાં પગથિયે પગ મૂકવો પડે. મિત્રો, ધીમે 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 પહેલું પગથિયું, બીજું પગથિયું, ધીમે ધીમે મિત્રો ઉપર જવાય. તમે ડાયરેક્ટ જ જો તમે એમ સમજતા હો કે 1000 સબસ્ક્રાઈબર લેવું તો એ વાત ખોટી છે મિત્રો. તો મિત્રો, યુટ્યુબની અંદર કામ કરવું હોય એટલે ધીરજ બહુ મહત્ત્વની છે. ધીરજ રાખશો તો મિત્રો તમે આગળ વધી શકશો. બાકી અત્યારે લોકો ઘણા બધા એવા છે કે 4-5 હજારમાં વોચ ટાઈમ ખરીદી લે છે, પછી 5-6 હજાર રૂપિયા વળી વધારે આપે તો વળી 1000 સબસ્ક્રાઈબર વેચાતા મળી જાય છે. તો મિત્રો, એવા સબસ્ક્રાઈબરની કોઈ જરૂર નથી. મિત્રો, માની લો કે તમે 5000ની અંદર 5000 સબસ્ક્રાઈબર ખરીદી લીધા જેન્યુન, તો મિત્રો તમે વિડીયો અપલોડ કરો તો તમારો વિડીયો જોવે ને એનો અર્થ કોઈ છે નહીં. તમે પૈસા આપીને ચેનલ મોનેટાઈઝ કરાવી દીધી, તો મિત્રો તમે એનો મતલબ એવો નથી કે તમે ચેનલ મોનેટાઈઝ કરશો તો તમે તરત ને તરત પૈસા કમાતા થઈ જશો. તો મિત્રો, એ વાત ખોટી છે. મિત્રો, તમારે ધીમે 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 વિડીયો રેગ્યુલર અપલોડ કરવાના છે. તમારા વિડીયો જોઈને જે ઓડિયન્સ તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરશે તો મિત્રો એના પછી તમે જે વિડીયો નાખશો તો એ તમારી ઓડિયન્સ છે કે તમારા જે સબસ્ક્રાઈબર મિત્ર છે એ તમારો વિડીયો પૂરેપૂરો જોવાના જ છે. એટલે મિત્રો, આવા જે સબફર શોપ કરતા હો તમે કે તું મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લે, આ મારો ભાઈબંધ છે, તું મારી ચેનલને સબસ્ક્રાઈબર કરી લે, તો મિત્રો એવા સબસ્ક્રાઈબરને કરવા નહીં કે કોઈને કહેવું નહીં. તમારા વિડીયો તમે અપલોડ કરો છો અને આપમેળે જે સબસ્ક્રાઈબર તમારી આપમેળે તમારા ચેનલને જે બધા લોકો સબસ્ક્રાઈબ કરે છે તો એ મિત્રો વિડીયો તમારો પૂરેપૂરો જોશે. તો મિત્રો, આ હતું જે નાના યુટ્યુબરો આ નાની નાની ભૂલો કરે છે મિત્રો. તો મિત્રો, આ માહિતી તમને કેવી લાગી? મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો. નવા હો તો આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ગુજરાતી ગાઈડને સબસ્ક્રાઈબર કરજો. મિત્રો, આ ચેનલ મારી નવી છે, મારી જોડે એક ચેનલ છે. ટૂંક જ સમયની અંદર મારે તમારા બધાના સાથ સહકારથી અને સપોર્ટથી સિલ્વર પ્લે બટન આવી જશે. લગભગ 10/10/2025, એટલે કે આજે આજ પહેલી તારીખ થઈ છે, આવશે 10 તારીખે મને સિલ્વર પ્લે બટન મારા એડ્રેસ ઉપર મારા ઘરે આવી જશે. તો મિત્રો, તમે પણ મને ખૂબ સાથ આપ્યો, સહકાર આપ્યો, કારણ કે મિત્રો મારી પાસે એ ચેનલમાં લગભગ 1,10,000 જેવા સબસ્ક્રાઈબર છે. તો આપણા જે આ વિડીયો જોવે છે એમાંથી કોઈ પણ મિત્ર હોઈ શકે છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. અને મિત્રો, આ આપણી યુટ્યુબ ચેનલ છે જે gujarati guide, એના ઉપર યુટ્યુબથી રિલેટેડ વિડીયો આવતા રહેશે. અને મિત્રો, હું જે તમને જે માહિતી આપીશ એ પરફેક્ટ આપીશ, કોઈ ફેક નથી, કારણ કે મેં આની યુટ્યુબની અંદર મારો 5 વર્ષનો અનુભવ છે. ભલે મિત્રો હું થોડો બોલવામાં થોડો અચકાવું છું, બાકી તમને જે માહિતી આપીશ પરફેક્ટ જ હશે આપણી માહિતી. છતાં તમારે મનમાં કોઈ ડાઉટ હોય તો તમે કોમેન્ટ કરી શકો છો, તો આપણે એના ઉપર પાછો એક વીડિયો બનાવશું. અને મિત્રો, બીજાની જેમ એવું હોતું નથી મારે કે લાવો આપણે ફટાફટ વીડિયો બનાવી દીધો, માહિતી સાચી છે ખોટી છે. મિત્રો, જે પણ હું તમને માહિતી આપું છું, હું એના પર રિસર્ચ કરું છું, જોઉં છું, હું પોતે ચેક કરું છું અને પછી જ મિત્રો એના પર હું વીડિયો બનાવું છું. તો મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો? ના હો તો એક લાઇક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ત્યાં સુધી બધાને મારા જય હિન્દ, જય માતાજી.